તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજનો ટોપિક છે આપણો ચેટ જીપીટીનો. જી હા, ચેટ જીપીટી એક મહત્ત્વની એપ બની ગઈ છે ખેડૂતો માટે, જેમાં ખેડૂતો તેમના પ્રશ્નો પૂછીને તેમનું નિરાકરણ લાવી શકે છે, જેમાં દરેક પ્રશ્નનો જવાબ ચેટ જીપીટી પોતાની રીતે યોગ્ય રીતે આપે છે. તો તમે પણ ખેડૂતો ચેટ જીપીટીનો ઉપયોગ કરો અને ખેડૂતોને જે પણ પ્રશ્નો હોય તે તમે પૂછી શકો છો. હવે તમારે કોઈ પણ સલાહકાર વ્યક્તિની જરૂર પડશે નહીં. ચેટ જીપીટી તમારા માટે ખુદ સલાહકાર બની ગયું છે. તો જે પણ વિડીયો છે ચેટ જીપીટી, તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવી પડશે. તો જે પણ વિડીયો છે તે આપણે શરૂ કરી દઈએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો મારી સ્ક્રીન. તો અત્યારે આપણે પ્લે સ્ટોરમાંથી જે પણ ચેટ જીપીટી છે તે તમને બતાવું કે આ રીતે એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો ખેડૂત મિત્રો, તમે માત્ર ખેતીની જ નહીં પણ ગમે તેવી માહિતી હોય જે તમને ચેટ જીપીટી આપી દેશે. તો ખેડૂતો સિવાય પણ આ ચેટ જીપીટીનો બહુ ઉપયોગ છે. તો હમણાં આપણે અપડેટ મારવાનું છે, તો આપણે જે પણ અપડેટ છે તે મારી લઈએ છીએ. તો ખેડૂત મિત્રો, ચેટ જીપીટી એક મહત્ત્વપૂર્ણ એપ્લિકેશન છે જે તમને ખેતી રિલેટેડ તો સહેજ, પણ તમારે જો સ્પોર્ટની માહિતી જોઈતી હોય અથવા ગમે તેવી માહિતી જોઈતી હોય તો પણ તમને ચેટ જીપીટી આપી દેશે, એ પણ સો ટકા સાચી માહિતી. જો તમારે કોઈ એક્ઝામની તૈયારી કરો છો તો તેના પણ ક્વેશ્ચન તમને આપી દેશે ચેટ જીપીટી. તો તમારે યુપીએસસી, જીપીએસસી માટે હવે બુક પણ ખરીદવાની જરૂર રહેતી નથી. તો તમે ચેટ જીપીટીની મદદથી તે પણ વાંચી શકો છો અને વિકલ્પો છે તે જોઈ શકો છો. તો અત્યારે આપણે ઓપન કરશો તો કંઈક આ રીતે જોવા મળશે. તો સૌથી પહેલાં તમારે સાઇનઅપ કરી લેવાનું છે. સાઇનઅપ કરશો એટલે આ રીતે જોવા મળશે. તો એમાં આપણે કંઈક લખીએ તો તમે ગુજરાતીમાં લખશો તો ગુજરાતીમાં જવાબ આપશે અને અંગ્રેજીમાં લખશો તો અંગ્રેજીમાં જવાબ આપશે. તો તમારે ગુજરાતીમાં લખી દેવાનું છે. આપણે લખી રહ્યા છે હમણાં કે મને કપાસની ખેતી વિશે માહિતી આપો. તો આ રીતે માહિતી આપો, આ રીતે લખશું. ત્યારબાદ આપણે થોડું વધુ લખશું, જેમાં કઈ રીતે વધુ ઉત્પાદન લઈ શકાય. તો કંઈક આ રીતે વધુ વધુ કપાસનું ઉત્પાદન લઈ શકાય. આ રીતે આપણે આટલું લખશું તો આપણને પૂરી માહિતી આપી દેશે ચેટ જીપીટી. આ રીતે લખશું ને આ રીતે ક્લિક કરશું તો તમે જોઈ શકો છો કે કેટલી ઝડપી એ પોતાના જે પણ જવાબો છે તે લઈને આવી ગયું છે.
તો કપાસની ખેતી માટે વધુ ઉત્પાદન માટેની ટેકનિક આપી દીધી છે આપણને, જેમાં જમીન અને હવામાનની વાત કરવામાં આવી છે પોઈન્ટ નંબર એકમાં, જેમાં પીએચ સ્તરની માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ જાતની પસંદગીની બીજો ઓપ્શન છે કે તમે કયું પ્રકારનું જે બીજનું બીજની જે જાત છે તે પસંદ કરો છો. હાઇબ્રિડ અને બીટી વધુ ફાયદાકારક છે એવું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ નીચે પાંચ પાંચ કપાસની જે પણ જાતો છે તેના નામો આપી દીધા છે, જેમાં ગુજરાત કોટન આઠ, ગુજરાત કોટન છ, શંકર છ, આરસીએચ ટુ બીટી, પછી બીજી બીટી કોટન, આ આપણને જે પણ જાત છે તેની માહિતી આપી છે. ત્યારબાદ વાવેતરની પદ્ધતિ તમે કઈ રીતે કરવાની છે તેની માહિતી આપી દીધું છે. તો વાવેતરની પદ્ધતિમાં વાવણીનો સમય લખ્યો છે, જેમાં ખેડૂત પગથિયું, સિંચાઈ આધારિત ખેતી કરો, જેમાં જૂનના છેલ્લેથી જુલાઈ સુધી મધ્ય, શિયાળુ આધારિત નવેમ્બરથી ડિસેમ્બર. વાવણી પદ્ધતિમાં હાઇબ્રિડ જાત માટે એકસો વીસ ઇન્ટુ ફોર્ટી સેન્ટીમીટર અંતર રાખવું અને સ્થાનિક જાત માટે નેવું ઇન્ટુ થર્ટી સેન્ટીમીટર અંતર રાખવાનું કહે છે. ત્યારબાદ માળખા પદ્ધતિ વાવેતર કરવાથી વધુ ઉત્પાદન મળે છે. બિયારણની સંખ્યાની જો વાત કરીએ તો one point two one point five to two K G જેટલું એકર બીટી કપાસ માટે અને દેશી માટે ત્રણથી ચાર કિલો એકર માટે જોઈશે. ત્યારબાદ ખાતરનું વ્યવસ્થાપન માટેની પણ તૈયારી અહીં જોવા મળી રહી છે, જેમાં ખેતરની તૈયારી વખતે વીસથી પચીસ ટન હેક્ટર ગાયના ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ અથવા રાસાયણિક ખાતર જથ્થો, જેમાં નાઇટ્રોજન તમારે સોથી એકસો વીસ કેજી, ત્યારબાદ ફોસ્ફરસ તમારે પચાસથી સાઠ કેજી અને પોટાશ તમારે ચાલીસથી પચાસ કેજી. ખાતર બે તબક્કામાં નાખવું, ત્રીસથી પાંત્રીસ દિવસ અને સાઠથી સિત્તેર દિવસ પછી બીજી વાર. પાણી વ્યવસ્થાપન તમને અહીં જોવા મળે છે કે કપાસને સાતથી દસ દિવસની અંદર આપવું પડશે પાણી. ત્યારબાદ રોગ અને જીવાતને જે નિયંત્રણ છે તેના માટેની પણ અહીં દવાનો છંટકાવ માટેની આપી દીધા છે કે કઈ દવા તમારે લાવવાની છે. રોગ અને જીવાતના નિયંત્રણ માટે મુખ્ય જીવાતો જેમ કે મહી અને સફેદ માખી માટે તમારે ઇમિડાક્લોપ્રિડ છંટકાવ કરવો પડશે. ત્યારબાદ તંદુરસ્ત બોલચીડ માટે ક્વિનાલ ક્વિનાલ્ફોસ જે દવા છે તે તમારે છાંટવી પડશે. ત્યારબાદ અન્ય ત્રણ બેથી ત્રણ દવાઓ આપી છે તે પણ તમે છાંટી શકો છો. ત્યારબાદ વટવાણી અને કાપણીનો સમય, તો કપાસ એકસો સાઠથી એકસો એંસી દિવસમાં પાકી જાય છે. પરિપક્વ બોલ માટે વધુ ઉત્પાદન માટે એક સાથે કાપણી ન કરીને તબક્કાવાર કાપવું. હાથ વડે કપાસ તોડવાથી ઉત્તમ ગુણવત્તાના સૂતર મળે છે. ત્યારબાદ વધુ ઉત્પાદન માટે ખાસ ટેકનિક આપેલી છે કે તમે આ ટેકનિકો વાંચી શકો છો અને તમારા જે પણ પાક છે તેમાં ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જે પણ નિષ્કર્ષ છે તે મળી ગયું છે. જો તમારે કપાસ સિવાય કોઈ પણ માહિતી બીજી જોઈતી હોય તો પણ તમે અહીં સર્ચ કરીને મેળવી શકો છો. તો આ ખેડૂતો માટે એક વરદાન જેવી એપ્લિકેશન છે, જેમાં તમને ખેડૂતને લગતી સંપૂર્ણ માહિતી ચેટ જીપીટી આપી દે છે. તમે કોઈપણ પાકની માહિતી આપી શકો છો એવું આપણે પૂછીએ છીએ ચેટ જીપીટીને, તો એ તમને આપણને જે પણ છે યોગ્ય જવાબ આપશે.
તો તમે જોઈ શકો છો કે ChatGPT કહે છે, હું કોઈપણ પાક વિશે સંપૂર્ણ અને યોગ્ય માહિતી આપી શકું છું, જેમાં વાવેતર પદ્ધતિ, ખાતર વ્યવસ્થાપન, પાણી વ્યવસ્થાપન, રોગ જીવાત નિયંત્રણ અને વધુ ઉત્પાદન માટેની ટેકનિક્સ સામેલ હોય છે. તમારે કયા પાક વિશે માહિતી જોઈએ છે તેમાં ઉદાહરણ તરીકે આપેલું હતું. તો તમારા માટે આ એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે ખેડૂત મિત્રો. તો તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવી હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઉં છું. તો તમારે એ લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી જે પણ ChatGPT એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે. ખેડૂતો માટે આ એપથી ફાયદો થાય છે. શું ફાયદો થાય છે વાપરે તો? તો હા, ChatGPT માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. જો ખેડૂતો આ એપ વાપરે તો તેઓ ખેતી સંબંધિત અનેક સમસ્યાઓ ઝડપી અને વિશ્વસનીય ઉકેલ મેળવી શકે છે. ખેડૂતો માટે ચેટ જીપીટીના ફાયદા તો તમને અહીં આપી દીધા છે. તો જો ખેડૂતો મિત્રો, આ એપ્લિકેશન તમને યોગ્ય લાગી હોય તો તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને તમારા અન્ય મિત્રોને પણ કહેવાનું છે કે ચેટ જીપીટીથી તમે ખેડૂતને લગતી કોઈપણ માહિતી મેળવી શકો છો. તો તેના માટે હવે કોઈપણ સલાહકારની જરૂર રહેતી નથી કે તમારે કોઈ વિશ્વસનીય સલાહકાર ના હોય તો તમે ચેટ જીપીટીનો ઉપયોગ કરીને યોગ્ય માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, જો માહિતી મારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તમે કપાસ સિવાય ઘણી બધી માહિતી છે તે તમે જોઈ શકો છો. તો તમે આજના જે પણ ભાવ છે તે તો નથી જાણી શકતા, પણ તેને તમે ક્યાંથી જાણી શકો છો તેના માટે પણ તેઓ આપણને જણાવી શકે છે. તો આપણે લખીએ છીએ કે આ વીકના ભાવ. તો અત્યારે તેમની પાસે અત્યારે ભાવની તો માહિતી હોતી નથી. તેઓ ચોખ્ખું લખે છે કે માફ કરશો, હાલમાં મારી પાસે આ અઠવાડિયાના તાજા ભાવની માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ તમને ક્યાંથી માહિતી મળે તેની માહિતી તેઓ આપી. તો આપણે લખીએ છીએ કે કઈથી ભાવ જોઈ શકાય. આપણે એવું લખીએ તે પણ તેઓ તો માહિતી આપી દેશે કે એ તો કહો. તો આપણે એવું લખ્યું છે કઈથી ભાવ જોઈ શકાય એ તો કહો, તો એવું લખ્યું છે તો તમને જે પણ સોર્સ છે તે તમને આપી શકે છે. તો તમે હું ખેડૂત પેટ્રોલ પર જઈને જોઈ શકો છો, કૃષિ જાગરણ તેના પર જઈને જોઈ શકો છો. તો આપણે સોર્સેસ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. તો સોર્સેસ ઉપર ક્લિક કરશું ને તો આપણને જે પણ એક એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે. તો આપણે અત્યારે લખી રહ્યા છે કે કયા કયા પાક કરવાથી ખેતી વધુ થાય છે, કયા કયા પાક કરવાથી, તો તેની પણ માહિતી તેઓ આપી દેશે કે કયા પાક કરવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે અનાજ અને દાળો માટે મોટા પાયે આ રીતે ખેતી થતી હોય છે કે ઘઉં, બાજરી, ધાણા, જીરું, મગફળી. ત્યારબાદ શાકભાજી અને ફળ માટે તમે જોઈ શકો છો. ત્યારબાદ રોકડ પાક માટે પણ આપેલું છે અહીં તમને. તો તમારે જોઈ જોઈ શકો છો કે એલોવેરા પણ આપેલું છે. તો તમારે એલોવેરા કરવું જોઈએ, કારણ કે એલોવેરાનું પણ અત્યારે ખૂબ માર્કેટમાં વેલ્યુ છે તેની અને ઝડપી થાય છે, ઓછા સમયે વધુ ઉત્પાદન આપે છે એલોવેરા પણ. પણ આધુનિક સમયમાં ખેડૂતોને એલો એલોવેરા વિશેની વધુ માહિતી હોતી નથી, તેથી તેઓ આ ખેતી કરી શકતા નથી. તો તમે પણ ખેડૂત મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો તમે પણ તમારા ખેડૂત મિત્રોને આ માહિતી મોકલી શકો છો અને તેમને પણ આ માહિતી આપી શકો છો કે તમે ચેટ જીપીટીની મદદથી કોઈપણ માહિતી મેળવી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં.